મંગળવાર અને ચતુર્થીની તિથિ હોવાથી તેને અંગારકી ચોથ કહેવામાં આવે છે. આ દિવસે આવતી ચોથ ગણેશ ભક્તો માટે વિશેષ મહાત્મય ધરાવે છે. અંગારકી ચોથના દિવસે ભરૂચના ગણેશ મંદિરોમાં સવારથી જ ભક્તોની ભીડ ઉમટી હતી. અંગારકી ચોથના દિવસે દુંદાળા દેવને વિશેષ પૂજા અર્ચના કરીને ભક્તોએ ગણેશજીને પ્રિય એવા મોદક, લાલ જાસૂદ, ગોળ અને પૂજાપા સાથે ગણેશજીની પૂજા અર્ચના કરી હતી. ત્યારે ભરૂચના મક્તમપુર ગામ સ્થિત સિદ્ધિવિનાયક ગણેશ મંદિરમાં પણ પૂજા અર્ચના સહિતના વિશેષ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરાયા હતા, જેમાં વહેલી સવારથી જ ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ યાગમાં પાંચ યુગલોએ પૂજા અર્ચના કરી હતી. આ ઉપરાંત પૂજન અર્ચન, પ્રસાદી, મહાઆરતી સાથે ભક્તિસભર માહોલમાં અંગારકી ચોથની ઉજવણી કરવામાં આવી હતી.
આજે ગણેશ જયંતિ છે, અંગારકી ચતુર્થી છે અને સિદ્ધિવિનાયક મંદિરે ગણેશ યાગનો પ્રોગ્રામ રાખેલો છે, જેના માટે આજે યજ્ઞ રાખેલો છે. સાંજે સાડા પાંચ વાગે નારિયેળ ઉમવાનો ટાઈમ છે. સૌ ભાવિક મિત્રો, ભાવિક ભક્તોએ આજે સિદ્ધિવિનાયક મંદિરે આવી યજ્ઞમાં સહકાર આપવા મહેરબાની કરશો.